લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાં જંગનો માહોલ શરૂ થઈ ગયો છે. આ વખતની લોકસભાની ચૂંટણી ઘણી રીતે ખાસ છે. આ વખતની લોકસભા ચૂંટણીના મતદાન પ્રક્રિયા 44 દિવસમાં પૂર્ણ થશે, જે પ્રથમ સંસદીય ચૂંટણી પછીનો સૌથી લાંબો સમયગાળો છે. લોકસભા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા 19 એપ્રિલથી શરૂ થશે, જે 7 તબક્કામાં હાથ ધરવામાં આવશે અને આ વિશ્વની સૌથી મોટી ચૂંટણી પ્રક્રિયા રહેશે. આ વખતે ચૂંટણી પંચ ઉમેદવારોના ચૂંટણી ખર્ચ પર પણ ચાંપતી નજર રાખવાના છે. અલગ અલગ રાજ્યો માટે ચૂંટણી ખર્ચની મહત્તમ મર્યાદા પણ નક્કી કરાઈ છે. 40,000થી વધુ ટ્રાન્સજેન્ડર મતદાન આપશે અને 12 રાજ્યોમાં પુરુષ મતદારો કરતાં મહિલા મતદારો વધુ છે. લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત 85 વર્ષથી વધુ ઉંમરના અને 40%થી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને ઘરે બેઠા મતદાન કરવાની સુવિધા મળશે. કુલ 1.5 કરોડ પોલીસ ઓફિસર અને સુરક્ષા કર્મચારીઓ તૈનાત રહેશે. આ સાથે જ 5 લાખ કરતાં વધુ ઈએમની વ્યવસ્થા કરવામાં આવશે. તો આવા જ વધુ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.